રાજકોટના લક્ષ્મીનગર વિસ્તારમાં 4 દિવસ પહેલા જ બનેલા ડામર રોડની નબળી ગુણવત્તાને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકા અને રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર સામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. નવા બનેલા રોડ પરથી આંગળી વડે કપચી ઉખડી રહી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. આ અંગે સ્થાનિક મહિલાઓએ કોન્ટ્રાક્ટર સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો. સ્થાનિકોનું કહેવું છે કે આ નબળો રોડ ચોમાસું પણ માંડ કાઢશે.
અલકાબેન પરમાર. 15 વર્ષે રોડ બન્યો છે, પણ રોડ બન્યો છે તો લોટ પાણીના લાકડા, અને અમારી શેરીમાં તો બન્યો જ નથી. અમે લક્ષ્મીનગર 4માં રહી છીએ, અમારી સામેની જ શેરી છે. આ અડધી શેરી કરીને વયા ગયા છે અને અમારી સામેની શેરીમાં જ્યાં જરૂર છે ત્યાં જ આવ્યા નથી. સાવ ખાડા ખબડા છે. છોકરાઓ, નાના નાના છોકરાઓ સ્કૂલે લઈને સાયકલ લઈને જતા હોય તો પડે છે. અમે કેટલી વાર ઊભા કર્યા છે છોકરાઓને અને પડે છે. તો તમે એ તો જરાક જો કે સાવ ખરાબ છે, અહીંયા તો આપણે સારો રસ્તો બનાવી કંઈક. અને અમે કોર્પોરેશનને રજૂઆત કરી તો અહીંયા એમ દેખાડે છે કે રોડ બની ગયા છે, કાગળમાં એમ લખેલું છે કે રોડ બની ગયા છે. આ રહ્યા જો, આ રોડ અમે હાથે ઉખેડ્યો છે, આવું કામ કર્યું છે. આ 4 દિવસ પહેલાં જ રોડ બનાવ્યો છે અને આવી હાલત છે. હવે આ ચોમાસું નહીં જાય ને ત્યાં શું રસ્તાની હાલત હશે એ તમે જાણી શકો છો. અમારી એ માંગ છે, તમે કામ કરો તો સરખું કરો, ભલે 5 વર્ષે કરો. તમે આ ખોટા પૈસા બગાડો છો સરકારના, અમારા પૈસાનું તમે અમારું કામ કરો છો. તમે એમને એમ નથી કરતા, તમે વેરો બધું લઈ અમે ભરી છીએ ટાઈમસર, તો તમે કામ તો સરખું કરો. મોદી સરકાર દેવા બેઠા છે તો તમે વચ્ચે શું કામ એને ખાવ છો? સારું કામ કરો ને સારું કામ કરીને બતાવો. જ્યારે ચૂંટણી હોય ત્યારે બધા ચૂંટણી લેવા આવે છે કે મત આપો, મત આપો, મત આપો. તમે આ સરખું કામ કરી છે, અમારે બીજું કાંઈ જોતું નથી. અમે ન્યાય નહીં મળે તો અમે મત જ નહીં આપી, અને અમને એવું લાગશે તો અમે મોદી સરકારને રજૂઆત કરશે કે તમે અહીંયા આવો અને અમે જોવો તમારું આ બધાનું કામ.
પારુલબેન જેઠવા. ડામરનું કામ જ એ રીતે ભાઈ કર્યું છે કે રોષ જોવા મળે છે. આપણે ઉઘાડા પગે હાલીએ ને તો એ આપણને લાગે એમ છે. બે લેયર કર્યા પણ ત્રીજા લેયરમાં એને કપચી નથી નાખી, કાંઈ નથી નાખ્યું. અને આટલા દિવસ ક્યાં ગયા હતા? તંત્ર સૂતું હતું? 4 મહિના તમને કામ કરવાનું ઉજે છે, તંત્ર અત્યાર સુધી સૂતું તો 8 મહિના ભગવાને દીધા છે, તો તમે 8 મહિનામાં કામ કરી શકો છો ને? તમને 8 મહિના પેટ બેઠા બેઠા જ ખાવાનું, પણ નરેન્દ્ર મોદી પૈસા દે એટલે તમારે ખાવાનું. હા, 4 દિવસ જ થયા છે આજ. આજે 4 દિવસ સ્કૂલ થયા છે. સવારમાં પોરમાં આવ્યા હતા, આજ 5મો દિવસ છે સવારનો. આ 4 દિવસ થયા છે. 4 દિવસમાં તમે જોઈ શકો છો કેવું કામ કર્યું છે. હા, ડામર હાથમાં આવી જાય છે. સરખો રોડ કરે, બીજી તમારી શું માંગ હોય? ત્રીજી રેલ લેર સરસ મજાની કરે અને અમારે પાણી ન ભરાય બસ. આ 15 વર્ષે કે 12 વર્ષે થયો છે તો કંઈ ખરખું તો કામ કરવું જોઈએ ને.